દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બેઠા છીએ જોવા કે સોગો અધર કરી કરીને આ મૂડની પથારી ફેવડી નાખી તમે તો.
નતો બગડ્યો વેવાઈ પર, નતો બગડ્યો, તારા ડોળા નતા, નતો ભરતો.
પણ હવે બગડીને શું ફાયદો? જે થવાનું હતું થઈ ગયું. ચો ગોઠવવાનું હતું સમૂહ લગનમાં?
પણ તો સમૂહમાં જ્યાં પણ સમૂહમાં વેવાઈને ગોઠવી નાખ્યું, હું શું કરું લ્યા?
ઈવન કોઈ મળતું છે કુ સમૂહ? તે સમૂહ ગોઠવ્યું
કશું ના મળે, એમાં શું મળે સમૂહ? આ તો ખર્ચથી બીવાણો વેવાઈ, ખર્ચથી બીવાણો છે કાળુભાઈ.
તાણ. હા,
વેવાઈ ગમે તે પણ ખર્ચથી પાછા પડી ગયા.
પણ નતું કીધું 2 લાખ રૂપિયા આલવાનું, શું કરવા ના પાડવી પડે ઈવન?
2 લાખ નહીં, હું તો 5-6 લાખની વાતો કરી હતી, પણ ઈવાનો પેલો ભાઈ રહ્યા ને ખોળભાઈ,
એરે થોડા પૈસામાં લાગી છે, પણ જે નહીં બાપડા ગરીબ છે ને ઈવન જ નહીં લેવા દેતા.
કશો વાંધો નહીં, પણ ઘેર ગોમમાં ખબર નહીં પડવા દેવાની.
હા,
ગોમમાં મેં કાપી ના જોવા કે સરપંચ ને વિવો સમૂહમાં ગોઠવ્યો છે.
એટલે કોઈ આ તો દબાયેલું નહીં રે. જે દાડા જોન લઈને જાઓ ને એ દાડા આખા ગામમાં ખબર પડી છે.
એટલે કાળુભાઈ દબાયેલું રાખ્યું હોય ને તો પણ તમારા જેવા પછી ફૂંચી નીકળી પછી.
હવે આખા ગામમાં વાત કરું કે ગોઠવી દીધું છે સમૂહમાં બોડારે.
ઓહો, આવો મગનલાલ, બેહો બેહો.
હો બે હા, ગોઠવી દીધું ને સમૂહમાં કીધા વગર.
તો બરોબર છે, વેવાઈનો તાકડો ફોન આવી ગયો ને, ના મેં જેલા જ હતા એટલે કોઈ ના હોય ને વેવાઈ તો આપણો મુહૂર્ત કઢાઈ નથી જો, તો પછી અંગાત અંગાત મુહૂર્ત કઢાઈ દીધું.
તે સમૂહનો તો આવી ગયું તાન મુહૂર્ત.
હા,
સમૂહમાં ચોકન આવ્યું.
હે મગન, આવી વાતો કરે નહીં, સરપંચની આબરૂ કાઢવી શકું તારા.
એ તમે બે રે ને એ વાતો કરતા ને એ બધી વાતો વાપરી છે.
એ તો બરોબર છે, પણ હોમન નો વ્યવહાર ક્યાં તો વાતો કરતા હતા.
એ તો અમારું હોય નહીં ગોઠવ્યું, એ મુહૂર્ત કઢાવવા જતા ને એ કોકનું ગોઠવ્યું તું.
તો બરોબર છે. નક પછી મેં ચેર જોડ તો શિવડા નાઈ દીધો એ.
ભાઈ તો ભૂલી નહીં ગયા, પણ અમે ઈ જવાના હતા ને, ને ઈ જ્યાં એટલે વ્યવહારને પાછું બોમણ શિકાર આયેલું જ હતું ને તૈયાર થઈને વાત કરેલી હતી ને, તે જ્યાં ને એટલે કોઈ વ્યવહાર આવી ગયા છો ને તે ભેળા ભેળું જોવડાઈ કાઢ દે.
હા, એટલે કૂટી નાખ્યું એમ.
મુકો હંબો
ઓવર નક્કો કહેવાય નહીં બેન,
બરોબર. પાણી પાણી પીવું છે?
એવું જ પડશે જ કથા.
કાળ પડતાવજે.
મારા પાવાનું પોણી એ.
મગનલાલ, આમાં વાત છે એવી ખબર છે?
હા,
બાબુ ખરો ને અમારે મોરભાઈ હંગા જ્યાં ને અમે બધા એટલે વેવાઈને તૈયારીઓ કરીને બેસી ગયેલા હતા.
ખરો ખરો મોરભાઈ તમારે. હા
બોમણ બોમણ આવ્યો તો એટલે વેવાઈ કોઈ ના હોય તો વેવાઈ મુહૂર્ત ઘટાઈ દો. હમણાં ના પાડું ને તો પાછો બાબુડો ખરો ને પી જાય ને એટલે બકવા કરતો તો પાછો.
હા, એટલે પછી ગોઠવી દીધું સમૂહ.
સમૂહની ચોખણ તો લાઈન વાત કર દો છે, પણ
તાન
ઓમાજી ઓમ આઈન તું
બોલો.
તું હોભળ્યું છે ને એ બરોબર છે, પણ વાત ત્રણ જણોને જ ખબર પડે ને ડોશી, કોઈને ખબર પડવી ના જો, આ તો આબરૂ મારી જાય છે.
કમ્પ્લેટ. એટલે પછી પૈસા ખોટ્યા તો પછી હું આલો. આ ખાલી ખોટું કરી નાખ્યું છે સમૂહ.
ઓમાં પૈસાની વાત નથી આવતી. અમાર પેલા વેવાઈ ખરા ને નહીં પહોંચી વળા એવા ત્રણ વિવાહ હંગાતીઓને લીધા છે પાછા.
તે તોડી નાખું તો ખાગું.
એ એ એ મકાન મકાન
વાઢો નહીં મારવાનો ભત્રીજાન.
એ તો પછી હું નતો ગોઠવી નાખો ચોક ના ચોક.
અત્યાર સુધી હકુ કરાય તો આ ચેવડો લાલ્યો થઈને મારો ફળે છે ના થઈ ગયા ચેડી આવે છે પછી કરાવવા.
પેલા ફોટા મંગાતા એટલે કે કાળી પડે છે.
રવા દે રવા દે, કાળા ઉંબાળા જેવી બતાવી હતી મારા લાલ્યો એવું ગમાડે લે. અત્યારે હેસન ને ફેશન કેટલા આવી છે, લગીર બુદ્ધો શક નહીં.
એ સરપંચ હાગોન બાગો તોડી નાખો.
હા
તાણ માર તો કેટલો મૂડ હતો અને ગોઠવી દીધું સમૂહમાં.
એટલે અરે નહીં આવે તો ચાલશે, એના વગર કોઈ પૈસા નહીં, આપણે જઈશું.
કશો વાંધો નહીં, હું રાજે જ છું હો.
ચેન્ના આયા તાર નાખો, તોડી નાખો તોડી નાખો.
એ મગન ઓમાય, એટલે તન તો હારું ગમતું જ નહીં. સરપંચ ના ઘેર ઢોલ વાગે તન તો પાછું લગાડે નહીં ગમતું હોય કે.
કઈ ગામમાં કેટલો હળક હતો કયા તઈ જોર તો પેછે લે શિવડા નાખી દીધો અને તો એવો કૂદું ને એવો કૂદું ને વરઘોડામ તો પણ હવે હું કૂદ.
અલે વરઘોડું તો રાખવાનું છે.
લે તું તો ભાઈ શીખ પાસે પેલા જન્મનો દુશ્મન પાછો
દુશ્મન હોત તો સારું હતો તો તે થોડો
ભોડાળિયા. આવી મને ખબર નથી તને નાત બાર મેલી દ્યો.
એક ના એક છે એ તો વિચારો ગોઠવી દીધું સમૂહ. અને આમ તો કોઈ વડ ચડાવ કરવાનો એકણ, આ ઊંટ ચડાવ કરો એકણ
તારી વાત સાચી, તું તારા પગ એકલા નહીં બાજ્યા, હું આખો ભાઈ ગયો છું. એટલો હરક હતો ને કે ના હોય ને તો હાથી ઉપર વળગોળું કરું ને એવો ધામ ધૂમથી આમ ટેટા ફોડું ને બૂમ બૂમ.
તે તોડી નાખો આગુ શેરથી.
હા બાબુજી બોલો.
હો સરપંચ, તમારી વાતો પૂરી નહીં તો ના હરવા ગોઠવો.
ઓરવાનું ઓરવા કાલ નહીં પમદાર સોમવાર શક નહીં તે ના હોય તો નીકળી જઈએ બસ.
તાન ઓ
આપણે 100 રૂપિયા ઓગવા જવાનું છે, ભગવાનના પ્રતાપે ઘણો રૂપિયો આલ્યો છે.
બરોબર છે બધું તો.
વ્યવહાર ના હોય તો ચા પોણી કરાઈ કાળો નતા બનાવી લે.
બનાવીએ છીએ ચા તો પાવા જ પીએ છીએ કે.
તારી ભાભી ઘેર નહીં, એ હાલ્લો નાખવા દઈશ પાછી. બેસ તું, એ બેસ તે તું
મગન જે સાઈડ હેડ્યો?
આવ બાબલા
ઓ માને
તું હાલે. બોલો
હાથ બાર ના પડવી જોવો હો, ગમો મેક ના બી જોવો.
સરપંચ, આ ખોટું કર્યું. બાબુ મારવાય છે તોય ખબર નહીં પડવા દીધી.
એવું નહીં વાતમાં તું ઓમાય ને બાબુજી મોરવાઈ તો ખબર છે, પણ તું જો તો ગલ્લે બેહી છે ને એ વાત બહાર ના કાઢતો.
હા ઓવા ના નીકળે.
હા બાબુજી પમદાર જે નોરવા તે ડોશીને તમારે ગમે ને એવી બાયડીઓ લે આપણો લુગડો ઘટાડવાનો છે નહીં.
હા ઓ
પછી પેલો 5000 ની ચણિયા ચોળી લેવી ની 25,000 થાય ને તો થાય, પણ વટકે સાથ લેવાનું છે બધું.
કશો વાંધો નહીં આપડે તો.
બાબુજી બે મણ પતાવો, બે મણ હોપાડી લેજે ને પછી કોઈ આવે છે બે મણ ના આવે તો ખારે કઈ કરાવી દેજે.
ખારેક.
ના ના હોય ને બાબુજી તો બે મણ લુગડો આવું બધું લઈ લેવાનું પછી.
સરપંચ વેટો કરવો પડશે મારે એવું લાગે છે.
હા
આ બધું બેમન હોય લુગરો.
અલે બાબુજી જો તો વિવો નહીં કરવાનો, તમારો બુદ્ધો છે કે નહીં? ખર્ચો કરવા વાળો કરે છે, નાચવા હું જાય છે.
ના હોય ને તો પૈસા 50 હોય ને તો લાખ જ કે અમે આ જો તો કઈ લૂસવાનું જ છે.
ખમતી પાલટી એટલે
એ બાબુ એની વાતો કરી લે.
જો તો કઈ નહીં કહું કે સરપંચ પૈસા ઉધારવાના જ છે.
આ તો
ના મુરત્યા પાસે રહેવાનું, કોઈ આગુ પાછું નહીં થવા દેવાની. ના અંતરની શીશી નહીં, મોટો શીશો લાવી દેજે તે તાર.
મોટો બાટલો જ લાવજે ના હોય તો.
આપણો મગન છે ને અંતરનો શીશો કપા કરીને ફરશે.
આ પૈસા મને જ આલજો કે છોકરાને જે હાથમાં આલીએ એમ હોય તો
લ્યો સરપંચ થઈ ગયું, દૂધ ફાટી ગયું.
હા
લ્યો મુહૂર્તમાં જ ફાટી ગયું ને.
ખરી ને? અરે મુહૂર્ત જ આપણે એવું નીકળ્યું છે ને તે કોઈ વાત જ કીધા જેવી નહીં.
મને લાગે કને જતા જતા કોક તો વિઘન આવશે.
એ કોમ કરો છો કાળુભાઈ, હું કઉ છું ના તો પેલા મોડવા વાળા નક્કી કરીશું 29 તારીખ.
હું કહો છો? એ તો નક્કી જ છે બધું.
અરે હું પૂછું નક્કી છે, આ દાડે ફરી જાય.
ફોન કરી દઉં ના હોય તો.
ફોન નહીં કરો તું જતો આને હેડવાન કરજે તું.
મોકો સરપંચ મને આરો વિઘન લાગે હો.
કશું વિઘન બીઘન નહીં આવતું. આપણે રસોઈયો તો કરવો પડશે ને. ના હોય હારા મોનો ઊંચા મોનો રસોઈયો લઈ આય. કશું દાળ બાળ ફાટવી ના જોવે.
ખેમચંદ ખેમચંદ ખતરનાક બનાવે રસોઈ તો.
આવું રવા દે કે ખેમચંદ ને ફેમચંદ ને કોઈ ડાળે ફાટી જાય છે. ના હોય ને તો આપણે નહીં પાડોશીના ગામના ઈવા તું નક્કી કરીએ.
ઓવા અથલો
ઓય એટલો 29 તારીખ.
હા આ રહી ને.
બાબુજી બી હો આવે જ કે બાબુ બેજે હરખમાં નરકમાં પાછો બાબુ કીધો, બાબુજી કહું છું પાછો આમ તો.
ના હું જાઉં ના ઘેર હવે.
તોય ઘેર જવાનું બાબુજી નોમ લ્યો છો. આ વિવો છે ને તે ચાર દાડા હોય રહી દો ડોશીને બે ને ખાવા પીવાને જલસા ઉડાડો. ના પાસે રહીને વિવો પટાવરાવો એટલે કશું આગુ પાછું ના થાય પાછું.
ભગત એક વાત કહું, ખોટું ના લગાડતો હો.
બોલો સગનલાલ, બોલ. ના લાગે ખોટું બોલ ને તું તાર.
આ કુળભાઈએ જે કાલ કર્યું ને આ સમૂહનું, એ મન તો લગી રે ગમ્યું નહીં કે ભગત.
મને ગમ્યું નહીં સગનલાલ, પણ હું કરું કયો?
એ મોટા પડી છે ને આપણે એવું કીધું કરવું પડે છે કે ભગત.
એ મને સમૂહનું કર્યું ને ખરેખર મારે ત્યાં એવો અવસર કરવો હતો ને, ખરેખર આખું ગામ જતું રહી કે.
એક ના એક સોળી હતી ભગત આપણે ત્રણ ભાઈઓ વચ્ચે, જેવા ધામધૂમથી લગન કરો ભગત.
એ તો મને ગમ્યું નહીં સગનલાલ, પણ હું કરું કે જો હું એ તાર પેલો ભાઈ મથે એક તો રાગ થયો, ના પારું ને તો પાછું કોક બખાડો કરાઈ રહ્યો.
વાત તારી સાચી, મારે તો અત્યારે શું શું લબડી ગયું.
શું કરવાનું કે આ વિવાહ આવશે ને તો વગર મૂડના વિવાહ ફરવું પડશે ભગત આવાના આવા.
તારા સગલા તાર તો બરાબર સુનસું લબડી ગયો હે, પણ મારા આખું મૂડ મળી ગયો કે ગમે તો તોય સોની બાપ કેવો.
ભગત એ વાત તારી સાચી, પણ આ જે થઈ ગયું ને એવા આપણે કશું કરે વાર નહીં. પણ હું તને શું કહેતો તો મારી વાત પર, આ જે કોલભાઈના હાથમાં તું વ્યવહાર હાલવાનો હોય ને, હાથમાં વ્યવહાર ના હાલતું, હાથના ચોખા નહીં રહ્યા.
બોલો. હા હા,
વ્યવહાર તો આપણે વ્યવહાર જ કરવાનો છે. હું એનો છું ને, મારે તને કહેવું પડે છે.
વાત તો સાચી કહી સગલા તમે, પણ હજુ ગોઠવા તો દે બધું. હું કહું ખબર છે, એ બધું ગોઠવાઈ ગયું, વાત સાચી છે. પણ મંડપ ફોન કર્યો તમે?
કશું કર્યું નહીં ભગત,
પે ડીજે વાળાને ફોન કર્યો તો?
આ બધી હવે તૈયારી જ કરવી પડશે.
એટલે એટલે તો આમ બેહીને
અલા બે
આ કોલભાઈ આયા,
પગ ઉપર પગ ચડાવી.
ગયો ખબર ગયો.
એટલે કશું કર્યું કે નહીં કોઈ?
હવે મેં તો ફોન કરવાનો જ કરતા હતા, પેલા મંડપ ફોન કરવાનો હોય, પેલા ડીજે વાળાને કરવાનો હોય.
એટલે તમે કશું કરો એવા નહીં. આ તો હું આવ્યો એટલે સારું કર્યું, નકર તમે અમને આમ બેહી ને કાલ વિવાહ આવી ગયા હતા.
અમે એની તૈયારી કરીએ ખોલભાઈ પણ
જે કર્યું બધું તમે જ કર્યું કે આ સમૂહ તમે ગોઠવ્યું.
તાન
તમે બે કશું કરાવવા નહીં. લાય પેલા 50,000 રૂપિયા લેતા એક આ બધાને બોનું હાલ દઉં, પેલા મોઢવા વાળા, પેલા રસોઈયા, બધાને બોનું હાલવું પડે.
પણ હજુ હા કોક હજુ 15 દાડા વાર છે, પૈસા બેંકમાં પડે લાવવાના છે.
અલે આવું ના વાલે, આ તો મહિનામાં બોનું હાલ દેવું પડે.
પણ હા ખોકા પણ તું શાંતિ રાખો, બધું થઈ જાય.
તું તમ કશું બોલતો નહીં લે, તું કાકો નહીં છોડીનો.
પણ ખોલભાઈ તમે મોટા એટલે મારે કશું બોલા નહીં કે તમે જે કરો એ
એટલે કોકને કહેવાનું રાખો, ઘેર થોડું કરવું પડે થોડું ઘણું.
તે રસોઈયાનું એ બધું તો હું સંભાળી લ્યું.
કારણ કે જો જોન તો આવશે ને એ બધી સમૂહ ખાશે, પણ ઘેર મહેમાન પરણું આવે
તમે હાલ બોલાની વાત કરો છો ખોલભાઈ, ઓ આ એને ગોઠવવું પડે.
ત્યાં એનું નહીં કરવું પડે ભાઈ, બે ફાળા બંધાવવા પડશે.
ખોલભાઈ એ તો વાત તો બરાબર છે, પણ હું કહું 50,000 તમે આલુ ખરા હું, પણ તમારે ટેકોમાં 50,000 કરવું પડે હો, નહીં પોકી વળે એવું.
એટલે ટેકો તો આવીને બેઠા, એટલે ટેકો જ કહેવાય. હું આ નહીં બેઠા બે જણા.
પૈસો માટે કહું, પૈસો માટે
એટલે આ પૈસા તો આમ કહેતો હતો ને કે ઘેર જોન બોલાવી દયો, એ તો એ પૈસા લાવત.
એ તો લેવાના હતા, પણ તમે બધું બાફ્યું એટલે અમાર
એટલે હું સારું કર્યું કે આ સમૂહ ગોઠવે સારું કર્યું કે, અને તારે બધી વસ્તી આપણા સમૂહ જ પરિણાવે.
કશું હતું નહીં. હેડો ને તમે કર્યું સાચું, અમારે શું કેવું સંગલાલ?
તમે ભગત છે ને એ પેલા વેવાઈ ઉપર કૂદતા હતા. તમે કહેતા હતા 9 દાગીના અને 1.5 લાખ રૂપિયા, એ કોના ઘેર ખાડો પડોત? તમારે છોડીને ઘેર જ પડોત કે એ પૈ કોણ પૂરવા થોત ખાડો?
સાચી વાત છે ખોલભાઈ,
એ તારે છોડીને જ પૂરવો પડોત. અને તારે આપણા ઠાકોર સમાજમાં કોઈ રૂપિયા નહીં લેતું, કંકુની કન્યા વાલી છે તારે.
એ ખોલભાઈ કેવું ખબર હે, એ સોળી વેચી મારી કહેવાય,
એ વેચી જ મારો તારે, આ બુઢાડી રે ને વેચી મારો.
એટલે તો પચાસ માગા તમારી બાજુ.
50,000 આલજો પાછા કે.
કશું હતું નહીં. હેડો ને જે કર્યું સારું થયું, અમે તો કેવું આ
ભગત આ તો સારું કર્યું હું આવી ગયો, નકર તમે દાપુ લઈને જ પરણાઈ દો. અને તું નહીં, આપણા સમાજમાં એવા ચેટલાય છે 2-2.5 લાખ રૂપિયા દાપો લોય છે.
સાચી વાત હો ખોલભાઈ,
ખોલી વાત સાચી તમારી હો. એ એના કરતા ભગત આ મજૂરી કરવાનું રાખો, જે મળે ને એ હાલવાનું, કુવાસીન કદી પૈસા ના લેવાય.
હવે સમજણ પડી કે ના પડી?
પડી જાય એમ જન ખોલભાઈ.
એવું નહીં કહેતો 50,000 હાલો, તમે તાર 5, 25 જે મળે હાલવાના. લેવા ભગત, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે તૈયારીઓ કરો વિવાની.
હલો
મજૂરી બજૂરી કરવી કોઈ નહીં.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજનની સાથે સાથે સમજવા લાયક પણ બનાવે છે અને આ વિડીયોમાં જે બતાવ્યું છે એ હાલની તારીખમાં થઈ રહ્યું છે મિત્રો. તો તમે આ વિડીયો જોજો અને અચૂકથી શેર કરજો અને હા મિત્રો, આ વિડીયોમાં જે બતાવ્યું છે ને એ તમારા જીવનમાં ઉતારજો.